ગુજરાતમાં આવેલા ઉમિયા માતાજીના ત્રણ પ્રખ્યાત મંદિરો. એક. શ્રી ઉમિયા માતાજી મંદિર, unja, જિલ્લો મહેસાણા. unja સ્થિત ઉમિયા માતાજી મંદિર કડવા પાટીદારો માટે સર્વોચ્ચ આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે અને તેને ઉમિયા માતાજીના મુખ્ય અને સૌથી પ્રાચીન મંદિરોમાંનું એક ગણવામાં આવે છે. લાખો ભક્તો અહીં નિયમિતપણે દર્શન કરવા આવે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. આ મંદિર કડવા પાટીદારોની કુળદેવીનું સ્થાન છે અને સામાજિક તથા ધાર્મિક પ્રવૃત્તિઓનું એક મોટું કેન્દ્ર પણ છે. બે. શ્રી ઉમિયા માતાજી મંદિર, સિદસર, જિલ્લો જામનગર. સૌરાષ્ટ્રના જામનગર જિલ્લામાં આવેલા સિદસર ઉમિયા માતાજી મંદિર પણ ખૂબ જ પ્રખ્યાત છે. આ મંદિર વેણુ નદીના કિનારે આવેલું છે, જે તેના શાંતિપૂર્ણ અને રમણીય વાતાવરણ માટે જાણીતું છે. સિદસરનું મંદિર સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય ભાગોમાંથી આવતા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે. અહીં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમિયા માતાજીના દર્શન કરવા અને આશીર્વાદ લેવા આવે છે. ત્રણ. વિશ્વ umiyadham, Jaspur, Ahmedabad. અમદાવાદના જાસપુર ખાતે નિર્માણાધીન વિશ્વ umiyadham એક ભવ્ય અને અત્યાધુનિક પ્રોજેક્ટ છે. આ સંકુલ વિશ્વનું સૌથી ઊંચું ઉમિયા માતાજીનું મંદિર બનવા જઈ રહ્યું છે. આ માત્ર એક મંદિર જ નહીં, પરંતુ શિક્ષણ, આરોગ્ય અને સામાજિક સેવાઓ જેવી અનેક પ્રવૃત્તિઓનું કેન્દ્ર પણ બનશે. વિશ્વ umiyadham કડવા પાટીદાર સમાજની એકતા અને પ્રગતિનું પ્રતીક બનશે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે Joyu Che ને ફોલો અને સબસ્ક્રાઇબ કરો.